નમસ્કાર, તાપી ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રધાનમંત્રી જનજાતીય આદિવાસી ન્યાય મહાઅભિયાન અંતર્ગત તાપી જિલ્લામાં કાર્યક્રમ યોજાશે. આવનાર દિવસોમાં તાપી જિલ્લાના સાત જેટલા તાલુકાઓ ખાતે રહેતા આદિમ જૂથના સમુદાયની વસ્તી ધરાવતા ગામોમાં કુટુંબોના કલ્યાણ માટે સરકારશ્રીની અગિયાર જેટલી સુવિધાઓ જેમ કે પાકું ઘર, રોડની સુવિધા, આરોગ્ય કેન્દ્ર, છાત્રાલયો, વીજ જોડાણ, પાણીનું નળ connection, anganwadi, multipurpose centre, solar street light, mobile tower, તાલીમ કેન્દ્ર જેવી અન્ય અનેક સુવિધાઓ પૂરી પાડવા જોગવાઈ કરવામાં આવેલ છે. જે સંદર્ભે વિસ્તૃતમાં તાપી જિલ્લા વિકાસ અધિકારી શ્રી વી એન સ્વા દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપવામાં આવી હતી.
સુંદર યોજનાઓ આદિવાસી માટે પીએમ JANMAN યોજના જે સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલી છે અને હાલમાં કાર્યાન્વિત પણ છે. ચોવીસ હજાર કરોડ જેટલા માતબર બજેટની જોગવાઈ સાથે આ યોજના શરૂ કરવામાં આવેલી છે. તેમાં તાપી જિલ્લામાં પણ એકસો પંચોતેર જેટલા ગામોમાં જુદા જુદા છૂટાછવાયા લગભગ છ હજાર એકસો બાવીસ જેટલા કુટુંબો અને સત્યાવીસ હજાર જેટલા લોકો આ જનધન યોજના હેઠળના લાભાર્થીઓ છે અને એના જે કામગીરી તાપી જિલ્લામાં હાલમાં કરવામાં આવી છે અને જે આગામી દિવસોમાં એટલે કે આજથી જ ત્રેવીસ આઠ ચોવીસથી શરૂ કરી અને દસ નવ સુધી લગભગ સમગ્ર જિલ્લાના અડસઠ કેમ્પો દ્વારા આ તમામ લાભાર્થીઓને પૂરેપૂરું આયોજનમાં આવરી અને તેને તમામ લાભો આપી શકાય અને પીએમ JANMAN યોજનાના કુલ અગિયાર બેઝિક પેરામીટર્સ વત્તા અન્ય જે કલ્યાણકારી યોજનાઓ છે એ તમામ સાથે આવરી અને આ તમામ જનધન યોજનાના જે લાભાર્થીઓ છે એને વિકાસની મુખ્ય ધારામાં જોડી અને એના કલ્યાણકારી કામો હાથ ધરી અને ખૂબ સુંદર રીતે એમને મુખ્ય ધારામાં લાવવાના પ્રયોજનના ભાગરૂપે આ જનધન યોજના આપણે અમલમાં મૂકી છે અને તમામને આ લાભો મળે એ માટે આપણે બધા સાથે મળીને કામ કરીશું તો આગામી દોઢ વર્ષમાં આ તમામ લાભાર્થીઓને આપણે મુખ્ય ધારામાં જોડી શકીશું એવી મારી તમને સૌને અપીલ છે. અને પ્રજાજન સુધી આ સંદેશો પહોંચાડી અને જે ખાસ લાભાર્થીઓ છે એ પણ આ લાભથી વંચિત નહીં રહે અને આ અડસઠ કેમ્પોમાં જ સોએ સો ટકા લાભાર્થીઓને પોતાના લાભો મળી જાય અમારું અમારું જે આયોજન છે એમાં તમામ લોકો અમને સહકાર આપે એવી અમે અપેક્ષા વહીવટીતંત્ર વતી રાખીએ છીએ.
તાપીના છ હજાર કુટુંબો વચ્ચે કેટલો ખર્ચો થશે આ?
તાપીના છ હજાર કુટુંબો વચ્ચે ખર્ચનો પ્રશ્ન એટલા માટે અત્યારે તમને કહી શકાય એમ નથી, કારણ કે દરેક વ્યક્તિને બધા લાભ મળી ગયા નથી અથવા તો દરેક વ્યક્તિને બધા લાભ મળવાપાત્ર છે એવું પણ નથી. અમુક લોકો પાસે દાખલા તરીકે મકાનો છે તો એ મકાનની પછી હું કોસ્ટ ગણીશ તો અત્યારે ખોટું પડે, પણ સરકારે એવું કીધું છે કે જેટલો પણ ખર્ચ થાય તે તમામ ખર્ચ સાથે તમામ લાભાર્થીને આ અગિયાર પ્રકારના પેરામીટર્સ અને બાકીની જે કલ્યાણકારી યોજનાઓ જે મેં તમને કીધી એ તમામ મળે એના માટે જે કંઈ જરૂરિયાત હશે એનું બજેટ અમે સરકાર પાસે માગીશું અને એ પ્રમાણે અમે એનું આયોજન કરશું. એટલે ચોવીસ હજાર કરોડની તો ભારત સરકારની યોજના છે, એમાં અહીંયા જેટલી જરૂર હશે એટલા પૈસા મળશે.